Gujarat ની અન્ડર 14 ટીમના સિલેક્શનમાં વલસાડના યુવાઓને સ્થાન ન મળતા વાલીઓનો રોષ ફાટી નીકળ્યો. સિલેક્શન પ્રોસિજર સામે ઉઠ્યા સવાલો. Gujarat ક્રિકેટ એસોસિએશને અન્ડર 14 માટે ટીમના સિલેક્શનની પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં વલસાડના બે યુવાઓએ સ્થાન મેળવવા માટે સારું પ્રદર્શન કર્યું હોવા છતાં તેમનું સિલેક્શન કરવામાં નહીં આવતા વાલીઓનો રોષ ફાટી નીકળ્યો છે અને સિલેક્શન પ્રોસિજર સામે અનેક સવાલો ઉઠાવી વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન સહિત Gujarat ક્રિકેટ એસોસિએશનની પસંદગીની પ્રક્રિયા સામે સવાલો ઉઠાવ્યા છે. જોકે સમગ્ર બાબતે બીડીસીએના પદાધિકારીએ લૂલો બચાવ કર્યો હતો. વાલીઓ પૈકીના વિપુલ નામના વાલીએ જણાવ્યું હતું કે આજે અમે બીડીસીએમાં આવ્યા હતા, અન્ડર 14નું સિલેક્શન ચાલતું હતું, એમાં અમારા છોકરાઓ સિલેક્ટ થયા નથી. અમે સિલેક્શનની પ્રોસિજર જાણવા આવ્યા હતા, કઈ રીતે પ્રોસિજર થાય છે, સિલેક્શનના શું ક્રાઇટેરિયા છે અને માહિતી લેવા આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે માહિતી આપવામાં આવી છે, પરંતુ મોટા ભાગે અમે બધા આ માહિતી સંતુષ્ટ થયા નથી. અમે વિનંતી કરી છે કે આ પગલાં ભરવાની વાત કરવામાં આવી છે. અન્ડર 14ની ટીમ એટલે વલસાડની પહેલાં બની. આ અંગે અમને એવો જવાબ મળ્યો કે બહારથી કમિટી મેમ્બર આવે છે અને એ સિલેક્ટ કરે છે, એ નક્કી કરે છે અને એમના અભિપ્રાય કે રિપોર્ટ પ્રમાણે Gujarat લેવલની ટીમ સિલેક્ટ થાય છે. સિલેક્શન પ્રોસિજર સમજમાં આવી રહી નથી અને યોગ્ય રીતે સમજાવવામાં આવી રહી નથી. અમને સિલેક્શન પ્રોસિજર યોગ્ય રીતે સમજાવી દે તો અમને આગળ શું કરવાનું છે તેની ખબર પડે. તેમણે જણાવ્યું હતું કે છોકરાઓની વાત કરીએ તો અમારા છોકરાઓ બોલિંગ અને બેટિંગમાં પણ સારું પ્રદર્શન કર્યું હતું. મહત્વની મેચ હતી અને એમાં અમારા છોકરાઓનું પરફોર્મન્સ સારું જ હતું, પેપર પણ સારું હતું. કોઈ કારણોસર સિલેક્ટ નથી થયા તો એમાં આ અંગે રજૂઆત કરી છે. બીજી તરફ બીડીસીએ વતી વિગતો આપતા પદાધિકારીએ ખુલાસો આપતા જણાવ્યું હતું કે વાલીઓ આવ્યા હતા અને સિલેક્શનમાં ભૂલ થઈ હોવાની રજૂઆત કરી છે. તો એમાં જણાવવાનું કે Gujarat ક્રિકેટ એસોસિએશને 30 જણાનું લિસ્ટ જાહેર કર્યું. અન્ડર 14માં 30ના સિલેક્શન અંગે બે છોકરાનું સિલેક્શન થયું નથી, તો એમના વાલીઓ આવ્યા હતા અને સારું પ્રદર્શન કર્યું હોવાની રજૂઆત કરી હતી. તેમણે કહ્યું કે આમાં બીડીસીએનો કોઈ રોલ નથી, જે કંઈ પણ થયું છે તે જીસીએ લેવલે થયું છે અને કમિટીએ કર્યું છે. વાલીઓને કંઈ પણ મનદુખ થયું હોય તો તપાસ કરીને ઉચ્ચ સ્તરે રજૂઆત કરીશું અને તેમને ન્યાય મળે તેવા પ્રયાસો કરીશું. સિલેક્ટર્સ અંગે પણ તપાસ કરવાની તેમણે બાંહેધરી આપી છે. વલસાડનો છોકરા રહી જતા હોય તો તેમને સ્થાન મળે તેવા પ્રયાસો કરવામાં આવશે.
હા જી, આપનું નામ?
હું વિપુલ. અમે બીડીસીએમાં આવેલા હતા આજે. આ જે અન્ડર 14નું સિલેક્શન ચાલતું હતું એમાં અમારા છોકરા સિલેક્ટ નહીં થયા, એના અમે સિલેક્શનની પ્રોસિજર જાણવા આવેલા હતા. કઈ રીતે પ્રોસિજર થાય છે, કયા ક્રાઇટેરિયા છે સિલેક્શનના, એની માહિતી અમને લેવા આવેલા હતા. માહિતી મળી, સેટિસ્ફાઈ નથી મોટે ભાગે. અમે જોઈએ હવે અગાડી અમે રિક્વેસ્ટ કરી છે, અગાડી એવાના પગલાં લેવા કીધા છે, જોઈએ હવે અગાડી.
ખાસ કરીને અન્ડર 14ની જે ટીમ હતી તે સ્ટેટ લેવલની ટીમમાં સિલેક્શન?
અન્ડર 14ની ટીમ વલસાડ ડિસ્ટ્રિક્ટની પહેલાં બની. અમને જવાબ એવો મળ્યો કે એક બહારથી આવે છે કમિટી મેમ્બર, એ સિલેક્ટ કરે છે અમુક પ્લેયર અને એના બેઝ પર Gujarat લેવલની ટીમ સિલેક્ટ થાય છે અને એના ક્રાઇટેરિયા પ્રમાણે એમણે અગાડી વધાર્યું છે. એવનનું કહેવાનું એવું છે કે અમારો એમાં બહુ મોટો રોલ નથી.
શું માંગ છે તમારી?
માંગ કંઈ નહીં, સિલેક્શન પ્રોસિજર અમને પ્રોપરલી સમજાવી દે તો અમે અગાડી કેવી રીતે મહેનત કરવી એ અમને ખબર પડે.
ખાસ કરીને છોકરાઓનું પરફોર્મન્સ કઈ રીતનું હતું અને શું કહેશો?
છોકરાઓ જોવા જાય તો વિકેટમાં બી સૌથી અગાડી હતા અમારો એક છોકરો, અને બેટિંગમાં જે ઇમ્પોર્ટન્ટ મેચ હતી તેમાં બી પરફોર્મન્સ અમારા છોકરાનું સારું જ હતું અને પેપર પર બી સારું જ હતું. કોઈ કારણોસર નથી સિલેક્ટ થયા, એની અમે વાત અગાડી મૂકી છે. Thank.
આશુતોષ. અમે આજે વલસાડ બીડીસીએ સ્ટેડિયમ પર આવ્યા હતા રજૂઆત લઈને. અમારા છોકરા જે આ વખતે અન્ડર 14માં ક્રિકેટ રમ્યા હતા વલસાડ તરફથી અને સારું પરફોર્મન્સ આપ્યું હતું, છતાં પણ એમનું સિલેક્શન સ્ટેટ કેમ્પમાં નહીં થતાં અમે ન્યાય માટે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. એટલે મિટિંગ ચાલી, અમને હજુ સુધી કંઈનું રિઝલ્ટ મળ્યું નથી, પણ અમને આશા છે કે રિઝલ્ટ મળે અને જે પણ રેકોર્ડ છે કે જે પણ એમનું પરફોર્મન્સ છે એ પબ્લિક પ્લેટફોર્મ પર જ છે, એટલે એમાં કંઈ છુપાયેલું નથી, એટલે અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
આજે જે વાલીઓ આવ્યા હતા, છોકરાઓની રજૂઆત હતી કે સિલેક્શનમાં કંઈ ભૂલ થઈ છે એવું કહેવામાં આવી રહ્યું છે, શું હતું સમગ્ર મામલો?
નહીં, ભૂલમાં એવું છે કે આ અત્યારે Gujarat ક્રિકેટ એસોસિએશને 30 નામની લિસ્ટ જાહેર કર્યું. તે 30માં અન્ડર 14ની વાત કરીએ આપણે, તે 30માં આ બે છોકરાઓના વાલીઓ આવેલા કે ભાઈ, એમને અમારા છોકરાએ પરફોર્મન્સ કર્યો છે અને આમાં બીડીસીએનો કોઈ રોલ નથી, જે બી થયું છે તે જીસીએ લેવલે સિલેક્શન કમિટીએ કર્યું છે. એટલે એમને જે કંઈ બી થોડું મનદુખ થયું હોય તો હું તપાસ કરીને ઉપર રજૂઆત કરા અને એમને ચોક્કસ ન્યાય મળે એવો કે પ્રયત્ન કરીને. બીજું આમાં બીડીસીએનો કોઈ રોલ વધારે છે નહીં. અમારા સિલેક્ટરને બી તપાસ કરે કે એણે શું શું આર્ગ્યુમેન્ટ કર્યા ને તે પ્રમાણે અમે I will do the needful.
આ છોકરાઓનું પરફોર્મન્સ કેવું હતું?
એ લોકો એમ કે મારે એ બી મારે જોવું પડશે કે વિકેટ આવેલી, 5 વિકેટ આવેલી એમ કીધી એણે એક મેચમાં, અને મારે એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી.
હા.
એક મેચનું બોલ્યા એ લોકો 5 વિકેટ આવેલી એમ, એટલે એ મારે આખું જોવું પડશે કે કેટલું બધી મેચમાં કેટલા કેટલા રન ને કેટલું છે તે. એ અમારો એ બીડીસીએ એ સિલેક્ટરે જ જોવાનું હોય. બીજા વલસાડના બીજા સિલેક્ટરો છે તે લોકો બી જોઈએ વલસાડ ડિસ્ટ્રિક્ટની ટીમ માટે. આમાં જીસીએની ટીમમાં અમારે વલસાડનો અમારો ઇન્ડિવિજ્યુઅલ કંઈ રોલ હોતો નથી એમ. તે છતાં આપણે પ્રયત્ન કરશું, વલસાડનો છોકરો રહી જતો હોય તો પ્રયત્ન કરવો બી જોઈએ આપણે એમ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.